નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. માતા પિતા વગરની દીકરીનું શરદી ખાંસીની સિરપ પીવડાવતા મોત થયાના પરિવારના આક્ષેપો.
પાંચ વર્ષની દીકરી ધ્યાની ઠક્કર વડોદરા ખાતે પોતાના દાદા દાદી સાથે રહેતી હતી. દીકરીના પિતરાઈ કાકા મેડિકલ શોપમાંથી શરદી ખાંસીની સિરપ લાવીને પીવડાવતા મોત થયા હોવાના પરિવારના આક્ષેપો. બનાવના પગલે બી ડિવિઝનના એસીપી કવાગોત્રી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ રૂમ ખાતે પહોંચી સમગ્ર ઘટનાની માહિતી મેળવી મીડિયા સમક્ષ માહિતી આપી હતી. મૃતક દીકરીના માસીએ દીકરી સાથે કંઈ અજુગતું બન્યા હોવાના આક્ષેપો કર્યા. દીકરીના મોતનું કારણ પોલીસ તપાસ અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સામે આવશે.
સવારે આઠ વાગ્યાની આસપાસ એ જે બેબી એક્સપાયર થઈ ગઈ છે ધ્યાની, એના ફોઈનો ફોન આવ્યો કે તમે જલ્દી આવો વડોદરા, એમ કે એ સિરિયસ છે ધ્યાની. એટલે અમે તરત પછી ખંભ અમે ખંભાત રહીએ છીએ, અમે ખંભાતથી તાત્કાલિક નીકળ્યા. અમે અહીંયા આવ્યા અને ઇલોરા પાર્ક સુધી પહોંચીએ ત્યારે મેં એમને પાસે લોકેશન મંગાવ્યું હોસ્પિટલનું, તો એમણે એવું કીધું કે અમે હોસ્પિટલથી ડિસ્ચાર્જ લઈ અને ઘરે લાવી દીધી છે બેબી અને એક્સપાયર થઈ ગઈ છે. એટલે પછી અમે એમને પૂછ્યું કે શું કારણ હતું, શાના લીધે આટલું હરતી ફરતી છોકરી, મેં વિડીયો કોલમાં વાત કરેલી એની જોડે, તો એ અચાનક એનું મરણ કેમનું થાય, એ સવાલ તો થાય જ ને એમ.
એટલે
એટલે પછી એમણે એવું કીધું કે એને બે દિવસ પહેલાં શરદી તાવને એવું હતું, એટલે પછી એ એમના જે કાકા છે એમનું મેડિકલ છે, એમાંથી એમણે સિરપ લાવીને પીવડાવી. પછી એવું એમનું કહેવું છે કે બીજે દિવસે થોડું સારું હતું અને સારું હતું, દવા પીવડાવી, તો પછી મરણ કેમ થયું એ મને એનો જવાબ જોઈએ છે.
હવે શું માંગ છે તમારી?
અને સરકાર પાસેથી મારી એ જ માંગણી છે કે મારા બેન બનેવી તો હયાત છે જ નહીં, એ બાળકી જે ગુજરી ગઈ એના માતા પિતા ત્રણ વર્ષ પહેલાં મરણ પામેલા છે અને બાળકી અમારી જોડે જ રાખતા હતા, પણ હમણાં છ મહિનાથી એના દાદા દાદી પાસે આપેલી રાખવા. તો હવે મને ન્યાય એટલો જોઈએ છે કે એના જે મા બાપ ઉપર હતા એમણે મારા ભરોસે છોકરી મૂકી હતી. હવે મારે મારી આત્મા અંદરથી એમને શું જવાબ આપી શકે કે મારી બાળકીને શું થયું, કેમ એનું મરણ થયું?
એ બાળકી જે છે એના માતા પિતાની કોઈ વસિયત કે મિલકત એવું કંઈ હતું એના લીધે?
હા, એ ઘર છે અહીંયા, એ ગોત્રીમાં છે એક ઘર, એક વાડીમાં છે, અને બીજી બધી પ્રોપર્ટી હતી મારા બનેવીની, ગાડી હતી, બધો ઘરનો સામાન હતો, બાઇક હતું, એ બધું તો એ લોકોએ બધું વેચીને એમની રીતે જે વહીવટ કર્યો હોય એમ એમાં અમે ઇન્ટરફિયર કરતા જ નથી, એમને પૂછતા જ નથી અમે કે શું કર્યું શું નહીં. અમારે તો બસ ધ્યેય એટલો જ છે કે અમે આ બે છોકરીને મોટી કરીને એમનું ભવિષ્ય ઉજ્જવળ કરીએ. એક બેબી તો મારી પાસે જ હતી, એ આઠ વર્ષની છે પીહુ ઠક્કર, અને જે ધ્યાની જે ગુજરી ગઈ છે એ બેબી અહીં વડોદરા હતી, એ છ આઠ મહિનાથી જ અહીંયા હતી, બાકી અમે જ રાખતા હતા એને એના માતા પિતાના મૃત્યુ પછી.
શું નામ શું નામ તમારું અને જે દીકરી
મારું નામ રૂપલબેન પટેલ છે. હું હું દીકરીના માસી થઉં અને હું ખંભાત રહું છું.
દીકરીના કોણ છો તમે?
હું પોતે શિક્ષિકા છું અને આ છોકરીઓ બંને મારી જે સ્કૂલ હું જોબ કરું છું ત્યાં જ બંને ભણતી હતી.
અને દીકરીનું મોત નીપજ્યું છે, કયા કારણસર નીપજ્યું છે અને શું છે, તમારી જોડે કેટલા સમયથી રહેતી હતી?
પહેલાં મારી જોડે જ હતી, પછી એની માસી છે ને અમારી જોડે ઝઘડો કરીને લઈ ગઈ હતી, બરાબર, એ રાખતી હતી.
હમ હમ હમ
પછી એને પેલી મોટી છોકરી પડી ગઈ ને એટલે એમના હાથમાં વાગ્યું, ફ્રેક્ચર થયું, એટલે એ છોકરી કહેશે હવે તમે રાખો, એટલે પાછી છોકરી ત્યાંથી મોકલી, બરાબર.
હમ હમ હમ
એ છોકરી મેં રાખતી હતી અને કશું જ હતું નહીં, શરદી ખાંસી જેવું હતું.
હમ હમ
તો મેં રાત્રે આને થોડુંક આમ વધારે ખડખડ બોલતું હતું છાતીમાં, એટલે મેં આને ફોન કર્યો, મેં કહ્યું ભાઈ તમે તમે લોકો આવો અને દવાખાને આપણે લઈ જઈએ.
હમ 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 હા, પછી?
હજીથી દવાખાને લઈ જતા હતા, આને પછી દવા લઈને આવ્યો હતો, તો રાત્રે મેં એને પીવડાવી અને પીવડાવ્યા પછી એને સવાર તો સારી થઈ ગઈ, રમતી હતી.
હમ હા
પછી અમારી વહુ છે ને એના વહુની ભાઈના છોકરી આવી છે, તો દવાખાને ઠાકોરભાઈના ખબર લેવા બી અમારી જોડે આવી હતી છોકરી.
હમ હમ
એને આવ્યા પછી એની ફોઈ ત્યાં જ રહે છે, એની ફોઈને ફોન કરીને વિડીયો કોલ કર્યો અને એને બતાવી બી, તો એની ફોઈએ કીધું કે એને એમના કંઈ નણંદ મરી ગયા ને ત્યારે ત્યાં બીમાર હતા એટલે ત્યાં ગયા.
હમ હમ હમ
અને એ છોકરી પછી અમે લોકો એમના ઘેરે ગયા નહીં, અમે ઘરે પાછા આવતા આવતા રસ્તામાં એને પાણીપુરી ખવડાવી, પછી ઘેરે લઈ ગયા.
હમ હમ
પછી અમારા એક બાજુમાં દુકાન છે એમને બી ત્યાં મળાઈ, એનાથી મળીને પછી અમે લોકો ઘરે ગયા.
હમ હમ
ઘરે ગયા ને તેને કહે છે બા મને દૂધ પીવું છે, એ દૂધ આપ્યું.
હમ હમ હમ
દૂધ પીને પછી એને રમતી હતી, કશું હતું નહીં, રાત્રે સૂઈ બી ગઈ હતી.
હમ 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 પછી શું થયું?
પછી રાત્રે થોડુંક આમ ઘરઘડાટ વધારે બોલવાનું કે તો મેં છોકરાને ઉઠાડ્યો, મેં કહું ભાઈ ઉઠ ને, આ છોકરી મેં કહું આ વધારે ઘર ઘર બોલે છે, મેં કહું આપણે એવું હોય તો દવાખાને લઈ જઈએ.
હમ હમ
તો અમે જેવી ઉચકીને દવાખાને લઈ ગયા.
હમ
પહેલાં શ્રીજીમાં લઈ ગયા, નજીક હતો મારા ઘરના સામે, શ્રીજીમાં લઈ ગયા.
હમ
શ્રીજીમાં કીધું કે તમે હવે કે કેસ ખલાસ છે એવું કીધું અમને.
હમ
એટલે પછી અમે અંકુરમાં લઈ ગયા. અંકુરમાં લઈ ગયા ને તો અંકુરમાં ડૉક્ટર હતા નહીં, તો પછી કાશીબામાં લઈ ગયા અમે લોકો.
હમ પછી?
કાશીબામાં પછી બધું ટ્રીટમેન્ટ એ લોકો જે બધું જે એ લોકોને જે ચેક કરવું હતું એ બધી રીતે કર્યું.
હમ હમ પછી?
પછી અમને આપી દીધી કે હવે તમે એને ઘરે લઈ જાઓ, કશું છે નહીં એમ, એવી રીતે.
હમ હમ પછી?
બાકી કશું અમને તો સપને ખ્યાલ નથી કે છોકરી ના, અમારી તો છોકરાની છોકરી છે મારી તો, અને આ તો માસી થાય.
હા, તો દફનવિધિ કરવા લઈ જતા હતા, પછી પોલીસને બોલાવવામાં આવી, શું?
દફન વિધિ કોની?
હમ દીકરીને તેવો આક્ષેપ એની માસીએ કર્યો છે.
ના ભાઈ, ના ના ના, બધા છે સાક્ષીમાં, તમે બાજુમાં જ.
તો પોલીસ પોલીસ આવી હતી? એકસો બાર?
પોલીસ પોલીસ તો
હા, રાહ જોતા હતા અમે.
રાહ જોતા હતા અમે એમની, કારણ કે માસી આવે પછી અમે મેં લઈ જઈએ.
પોલીસ આવેલી?
હા, પોલીસ આવી હતી, એ પોલીસ લઈને આવ્યા પછી એમને ધમાલ કરી અમારી જોડે.
ઓકે, શું નામ આપનું?
અમે હે, મારું નામ અંજુબેન.
અ, ગોરવા પોલીસ સ્ટેશનમાં એવી રજૂઆત આવી હતી કે એક પાંચ વર્ષની બાળકીનું ડેથ થઈ ગયું છે, જે અનુસંધાને પોલીસે તરત જ રિસ્પોન્સ આપી અને અહીંયા ગોત્રી મેડિકલ કોલેજમાં આવી અને એ મરણ જનાર છે એમનું પંચનામું અને પંચનામું પણ ઇન્ક્વેસ્ટ પંચનામું અને પીએમ પેનલથી કરવા માટે ડૉક્ટરશ્રીને સૂચના કરવામાં આવી છે. અ, એમના મરણ જનાર છે એમના માસી તરફથી અ, આક્ષેપો હતા કે કંઈક ખોટું થયું છે, પણ રાઇટ now અત્યારે વિષય એવો છે કે અ, પંચનામું કર્યા પછી એમનું પીએમ થશે, પીએમમાં પેનલથી થશે અને વિશેરા પણ લેવામાં આવશે અને ફોરેન્સિક રિપોર્ટ આવ્યા પછી એમાં આપણે કંઈક અ, વિવરણ ઉપર આવી શકીએ. આક્ષેપો એવા હતા કે ભાઈ એમનું આવી રીતે કંઈક સિરપ પીવડાવવાથી, પણ હકીકત એવી છે, અ, એમના દાદા, મરણ જનારના દાદા અને દાદીની અ, રજૂઆત અનુસંધાને કે એમને સત્તર તારીખે મેડિકલી કંઈક ઇમરજન્સી થઈ હશે, અ, શરીરમાં તાવ અને કળતર ને કફ જેવું છે, તો અ, મરણ જનારના કાકાનો પોતાનું મેડિકલ છે, તો ત્યાંથી એમને અ, સિરપ લાવી અને પીવડાવ્યું છે. બીજે દિવસે બાળકી તંદુરસ્ત અને સારી જ દેખાય છે. એમના ઘરના મેમ્બર સાથે એ બારે ફરવા પણ ગયેલી હતી, પણ ગઈ રાત્રે અચાનક જ કંઈક થોડીક તબિયત બગડી ગઈ હશે, એટલે પ્રથમ ત્યાં છાણી દવાખાને લઈ ગયા હશે, તો ત્યાંથી પ્રોપર નહીં લાગ્યું હોય તો પછી કાશીબામાં જવા માટે ત્યાંના ડૉક્ટરોએ એપ્રોચ કર્યો અને ત્યાંથી મરણ ગયાનું જાહેર થવાથી અહીંયા ગોત્રી મેડિકલ કોલેજ લઈ આવેલા છે.
કઈ સિરપ હતી? શરદી ખાંસીની હતી, ફીવરની હતી? એ દિશામાં આપણે કોઈ તપાસ કરી?
હા, શરદી ખાંસીની સિરપ હતી અને પોલીસ દ્વારા કબજે લેવામાં આવેલી છે.
એ શરદી ખાંસીની સિરપ બાળકીને કોણે પીવડાવી હતી?
એમના દાદા દાદી સાથે રહે છે, લાવી આપી હતી એમના દીકરીના અંકલે, એટલે બટ ઓબ્વિયસ છે, દાદા દાદી સાથે રહેતા હોય તો મેડિકલી ટ્રીટમેન્ટ તો એમના દ્વારા જ થઈ.